હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, જો આ તમારે ત્રણેય યાર્ડના દરરોજને માટે ભાવ સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌપ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો એંસી રૂપિયાથી લઈ છસો તેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બાણું રૂપિયાથી લઈ છસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો સોળ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો પંદર રૂપિયાથી લઈ ચારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચસો વીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર પંચાવન રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે બાવીસો રૂપિયાથી લઈ એકત્રીસો અઠ્ઠાવન રૂપિયા છે.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે તેરસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ બારસો બે રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ બારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે એકવીસો રૂપિયાથી લઈ છવ્વીસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે બારસો પાંસઠ રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર પંચાવન રૂપિયાથી લઈ બારસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ ચોપનસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે એકતાલીસો પચાસ રૂપિયાથી લઈ છેતાલીસો સોળ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ બારસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે એકતાલીસો રૂપિયાથી લઈ બાવનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.